આજના બાળકો ભણતરની સાથે પોતાની સર્જનાત્મક શક્તિઓને કેળવી શકે અને ઉત્સાહ સાથે ભણતર માણી શકે તે હેતુથી વિદ્યામંદિર સોસાયટી સંચાલિત શશિકલાબેન હીરાલાલ દોરીવાલા બાલભવન તથા રામલાલ બગડિયા પ્રાથમિક શાળા ગુજરાતી માધ્યમ દ્વારા આ અધિ- વાર્ષિકોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં વાલી અને વિદ્યાર્થી સાથે શિક્ષકો હાજર રહેવા પામ્યા હતા. સુરતના સંજીવ કુમાર ઓડિટોરિયમ ખાતે આનંદોત્સવ બે હજાર પચીસનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. તારીખ દસ અગિયાર બે હજાર પચીસના રોજ વિદ્યામંદિર સોસાયટી સંચાલિત શશિકલાબેન હીરાલાલ દોરીવાલા બાલભવન તથા રામલાલ બગડિયા પ્રાથમિક શાળા ગુજરાતી માધ્યમ દ્વારા આ આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં વિદ્યાર્થીઓ ભણતરની સાથે પોતાની સર્જનાત્મક શક્તિઓને કેળવી શકે અને તે ઉત્સાહ સાથે વિવિધ પ્રવૃત્તિઓ કરી શકે તે હેતુથી દર વર્ષની જેમ આ વર્ષે પણ વાર્ષિકોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં બસો છેતાલીસ જેટલા બાળકોએ અલગ અલગ પ્રવૃત્તિમાં ભાગ લીધો હતો. સમાજને મેસેજ આપતા અલગ અલગ નાટકો અને ડાન્સ રજૂ કર્યા હતા અને આ મેસેજો એવા હતા કે દરેક સમાજ તેના પર પાલન કરી શકે.
મારું નામ છે અલ્પાબેન નાયક. હું વિદ્યામંદિર સોસાયટી સંચાલિત શશિકલા હીરાલાલ દોરીવાળા બાળભવન અને રામલાલ બગડિયા પ્રાથમિક શાળા ગુજરાતી માધ્યમમાં આચાર્ય તરીકેની ભૂમિકા નિભાવું છું. દસ અગિયાર બે હજાર પચીસ અને બુધવારના રોજ અમારી શાળાનો વાર્ષિક સાંસ્કૃતિક પ્રોગ્રામ આનંદ ઉત્સવનું આયોજન કર્યું છે. આ આનંદ ઉત્સવની અંદર અમારા બસો ને છેતાલીસ જેટલા બાળકોએ ભાગ લીધો છે. આ આનંદ ઉત્સવની અંદર વિવિધ પ્રકારની થીમ ઉપર વિદ્યાર્થીઓ પાસે ડાન્સ તૈયાર કરાવ્યા છે. મેસેજ આપતા ડાન્સ છે કે જે સમાજની અંદર અ, દરેક વર્ગની અંદર પહોંચી શકે એ રીતના મેસેજો હતા.
શાળામાં યોજાયેલા ખાસ વાર્ષિકોત્સવ કાર્યક્રમમાં મોટી સંખ્યામાં વાલીઓ, મહાનુભાવો અને શાળાના આચાર્ય, શિક્ષકો ઉપસ્થિત રહેવા પામ્યા હતા અને વિદ્યાર્થીઓનો ઉત્સાહ વધાર્યો છે.